એ ભાવનગરમાંથી લઈને આવી ગયો 2016ની 12 ટાયરની ગાડી. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની 12 ટાયરની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 16 લાખમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય, રોળી ઉપર છમ છમ થાય. આ મારા વાલીડા, આ 1110 સાદી 2012 મોડલની આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા બોટાદમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે બે વાહન લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, એમાં પેલું છે મેક્સી ટ્રક બોલેરો 2017 મોડલનો, ટીપટોપ કન્ડિશનમાં, એની કિંમત છે ખાલી 5,25,000. અને આ બીજું છે મારા વાલા 2010 મોડલનું 1090 આઈસર, એની કિંમત ખાલી 5,25,000. અને આ બેમાંથી તમારે કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે બે અશોક લેલન્ડના ટીપટોપ કન્ડિશનના ડમ્ફર લઈને આવ્યો. હા મારા વાલીડાવ, એમાં પેલું છે 10 ટાયરનું 2016 મોડલનું 2518 ડમ્ફર, જેમાં ટાયર બધાય કમ્પ્લીટ નવા જેવા. અને બીજું છે એ મારા વાલા 2014નું 6 ટાયરમાં ડમ્ફર, એમાંય ટાયર ને બધુંય કાગળિયા બધુંય કમ્પ્લીટ. અને આ બેમાંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કેશોદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે 2015ના 11મા મહિનાનું 4018 ઘોડો લઈને આવી ગયો ટાટાનો. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાતો 4018નો ઘોડો ટાટાનો આપી દેવાનો હે, વેચી દેવાનો હે, દઈ દેવાનો હે ખાલી 10,25,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અંજાર. અને જોયા પછી જો તમને ગમે ને તો થોડો જાજો ભાવમાં ફેરફાર કરી આપશે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે ભારત બેન્ઝનું 2019ના પાંચમા મહિનાની ટીપ ટોપ કન્ડિશનમાં ડમ્ફર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું 14 ટાયરનું ભારત બેન્ઝનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી 25 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા થાનગઢ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ 7,50,000માં 12 ટાયરની ગાડી, 2010 મોડલની. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાય ટીપટોપ કન્ડિશનની 12 ટાયરની ટાટાની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં આજીવન ટેક્સ ભરેલો ને 50% વીમોય તમને ભરી આપશે. જો તમારે લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઉપલેટા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ટર્બો, ટર્બો, ટર્બો. આ મારા વાલીડાવ, આ 2009 મોડલની ટાટાની છ ટાયરની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માટે વેરાવળ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે 2015 મોડલનું ન્યૂ હોલેન્ડનું 3230 ટ્રેક્ટર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું ન્યૂ હોલેન્ડનું 3230 ટ્રેક્ટર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. મારા વાલા, વન ઓનર છે અને ફૂલ જવાબદારીથી વેચવાનું છે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા કેશોદ મળી જાહે. અને વગર દલાલીએથી વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. પાછી પોરબંદરમાંથી 14 ટાયરની ટાટાની ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની 2019ની ટાટાની 14 ટાયરની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને વીમો પાર્સિંગ તો હજી 20 દી પહેલા જ નવા ભરેલા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા સોમનાથ વેરાવળ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2012 મોડલની 1109. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની 1109 આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા અમરેલી મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2016 મોડલની SX ટોપ મોડલની ક્રેટા. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાય SX ટોપ મોડલની વન ઓનરની પુશ બટનથી ચાલુ થાય એવી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે, ખાલી 7,60,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે બે વાહન લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, એમાં પેલી છે એ 2014નું 25 હોળનું ફૂલ ડમ્ફર, ફૂલ સાઈઝનું ડમ્ફર. આ મારા વાલીડાવ, કપાસિયામાં હાલે ને એ ફૂલ સાઈઝનું ડમ્ફર, એની કિંમત ખાલી 15 લાખ. અને બીજી છે આ છ ટાયરની ઠાઠું ગાડી. આ મારા વાલા, એ 2011 મોડલ, એની કિંમત ખાલી 8 લાખ. આ બેયમાંથી કોઈ પણ તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 17 ફૂટમાં આઈસર. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાતું આઈસર 17 ફૂટનું 2007 મોડલનું આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી ને ખાલી 3,25,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટની બાજુમાં પડધરી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 1109 2010 મોડલ. હા મારા વાલીડાવ, આ પાછળ દેખાય 1109 આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 4,50,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટની બાજુમાં પડધરી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખાલી 4 લાખમાં 1109 લઈને આવી ગયો 2012 મોડલની. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ 1109 આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 4 લાખમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ પાસે પડધરી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે જુનાગઢમાંથી 1613 ટર્બો લઈને આવ્યો. હા મારા વાલીડાવ, આ પાછળ દેખાતી 1613 ટર્બો 2006 મેન્યુફેક્ચર ને હાથના પાર્સિંગનો આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા જુનાગઢ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે ટેલર ડમ્ફરનું ડમ્ફર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ 4018નું ડમ્ફર ટેલરનું ટેલર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ટાયર ને વ્હીલ પ્લેટ વગર ખાલી 3,20,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં ગાંધીધામ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે ઉપલેટાથી બે ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, એમાં પેલું છે એ 2016 મોડલનું ટાટાનું 14 ટાયરનું ડમ્ફર અને બીજું છે એ મારા વાલા 2011 મોડલનું ટાટાનું 10 ટાયરનું ડમ્ફર. આ બેમાંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઉપલેટા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ બુલેટ, બુલેટ, બુલેટ. હા મારા વાલીડાવ, સ્ટાન્ડર્ડ બુલેટ તમારી માટે લઈને આવી ગયો. 2017નું ટીપટોપ કન્ડિશનનું મારા વાલા, ફૂલ એસેસરી વાળું સ્ટાન્ડર્ડ 2017નું બુલેટ આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. 350 સીસીનું આ બુલેટ 1,65,000માં વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર રાણાવાવ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટાટાની 12 ટાયરમાં ગાડી, 2019 મેન્યુફેક્ચર ને 20ના પાર્સિંગની. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની 12 ટાયરની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 19,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો કચ્છ ભચાઉમાંથી 4018 ઘોડો 6 ટાયરમાં ટાટાનો. હા મારા વાલીડાવ, આ દેખાય 6 ટાયરનો ઘોડો ટાટાનો 4018 આપી દેવાનો હે, વેચી દેવાનો હે, દઈ દેવાનો હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા કચ્છમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 10,51,000માં લઈને આવી ગયો મારા વાલા જેસીબી ને બ્રેકર. હા મારા વાલીડા, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું જેસીબી બ્રેકર 2010 મોડલ ખાલી 10,51,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ જોધપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક અરે ત્રણ ત્રણ 14 ટાયર ગાડી લઈને આવી ગયો અશોક લેલનની. આ મારા વાલીડાવ, એમાં પેલી દેખાઈ 2014 મેન્યુફેક્ચર ને 14ના પાર્સિંગની 14 ટાયરની ગાડી અને બીજી છે એ મારા વાલા 2017 મેન્યુફેક્ચર ને 17ની ગાડી અને ત્રીજી છે એ મારા વાલા 2018 મેન્યુફેક્ચર ને 18ના પાર્સિંગની ગાડી. આ ત્રણેય ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.